જો તમે સરકારી કર્મચારી હો અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારી સરકારી મિત્રોને આ વિડીયો મોકલી આપજો. વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવતા વર્ષે સરકારી કર્મચારીની રજા છે એ વધારે હોવાની છે અને મજા પણ બગડવાની છે. વર્ષ 2025ની વાત કરીએ તો સરકાર કુલ 43 જેટલા કાર્યક્રમો અને ઉત્સવો લઈ અને આવવાની છે, જેના કારણે સરકારી કર્મચારીને 365 દિવસમાંથી 208 દિવસ જ કામ કરવાનું છે અને 157 જેટલા દિવસ તો રજા રહેવાની છે. આ સરકારી કર્મચારી અને સરકાર માટે તો સારી વાત છે, પણ સામાન્ય જનતાનું શું મારા ભાઈ? એમના કામો તો અટવાઈ જવાના છે. નમસ્કાર, Vibes of India સાથે હું સર. ગુજરાત સરકારે આવતા વર્ષે 43 જેટલા સરકારી કાર્યક્રમો જાહેર કર્યા છે, જેના કારણે ખાલી 208 દિવસ જ સરકાર ચાલવાની છે. વાઇબ્રન્ટ સમિટ હોય, એના સિવાય કૃષિ મહોત્સવ હોય, એના સિવાય રણોત્સવ હોય જેવા કાર્યક્રમો હોવાથી સરકારી કર્મચારીઓ માટે પણ કામનું ભારણ વધી જવાનું છે. વહીવટી વિભાગની વાત કરીએ તો એમણે કાર્યક્રમો જાહેર કર્યા છે એ મુજબ સરકારી કર્મચારીઓને સરકારના કાર્યક્રમોમાં લગભગ લગભગ રહેવું છે, ફરજિયાત રહેવાનું છે, જેના કારણે લોકોની કામગીરી છે એને અસર થવાની છે, એવી હાલત આવવાની છે. આવતા વર્ષની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ છે 157 દિવસની રજા માણવાના છે. જો હું તમને ગણાવું તો 24 દિવસ તહેવારોની રજા રહેવાની છે, બરોબર, જે રજા હોય જ છે એ વાળી. 43 દિવસ આ મેળા વગેરે બધું ચાલવાનું છે. 52 જેટલા દિવસ સરકારી રવિવારની રજા રહેવાની છે. 12 દિવસ પેડ રજા તો છે જ છે અને 26 દિવસ છે એ બીજા ચોથા શનિવારને તમે ગણી લો, એટલે 365 દિવસમાંથી 208 દિવસ તો સરકારી રજા જ છે. જે ઉત્સવ પ્રેમી ભારતીય જનતા પાર્ટી સરકાર છે એમના માટે તો સારી વાત છે, કારણ કે એમની સરકારી જે કંઈ પણ કામગીરી છે એમની સાથે સાથે ભાજપનો કાર્યકર પણ એમાં ગતિશીલ રહેવાનો છે, એટલે એનું ચકેડું ચાલુ જ રહેવાનું છે. તમારે કે મારે કોઈ સરકારી કામગીરી કરવાની છે ને તો પછી ભરાઈ જવાના છે. મેળા ઉત્સવોની જો આપણે વાત કરીએ ને તો કાર્યક્રમો સતત રહેવાના છે. જાન્યુઆરી 2025માં જોઈએ તો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ છે, વાઇબ્રન્ટ સમિટ છે, ઉત્તરાર્ધ મહોત્સવ છે, પ્રજાસત્તાક દિન છે, ખેલ મહાકુંભ છે, આ બધું રહેવાનું છે આવતા વર્ષે. ફેબ્રુઆરી 2025ની વાત કરીએ તો 51 શક્તિપીઠ મહોત્સવ છે અને વસંતોત્સવ છે એ પણ રહેવાનો છે. માર્ચની વાત કરીએ તો માધવપુર ઘેડ મહોત્સવ રહેવાનો છે અને પશુ આરોગ્ય મેળા યોજાવાનો છે. મે 2025ની વાત કરીએ તો ગુજરાત ગૌરવ દિવસ યોજાવાનો છે. જૂન 2025માં પર્યાવરણ દિવસ રહેવાનો છે, યોગ દિવસ, શાળા પ્રવેશોત્સવ વગેરે રહેવાનો છે. જુલાઈમાં સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ યોજાવાનું છે. ઓગસ્ટ 2025માં વિશ્વ આદિવાસી દિવસ રહેવાનો છે, સિંહ દિવસ રહેવાનો છે, સ્વતંત્ર દિવસ આવવાનો છે અને વન મહોત્સવ તો રહેવાનો છે જ રહેવાનો છે. સપ્ટેમ્બર 2025માં તરણેતરનો મેળો છે, વિશ્વ પ્રવાસન દિવસ છે, ગરીબ કલ્યાણ મેળો છે, પોષણ માહ પણ યોજાવાનો છે. ઓક્ટોબર 2025ની વાત કરીએ તો વિશ્વ વન્ય જીવ સપ્તાહ રહેવાનો છે, સ્વચ્છતા મહોત્સવ રહેવાનો છે, વિકાસ સપ્તાહ રહેવાનો છે, રાષ્ટ્રીય એકતા દિવસ રહેવાનો છે અને નવરાત્રી તો છે જ છે એ હાલોવાળી. નવેમ્બર 2025ની વાત કરીએ તો તાનારીરી મહોત્સવ યોજાવાનો છે, કૃષિ મહોત્સવ છે, ચિંતન શિબિર છે, રણોત્સવ છે, સંવિધાન દિવસ છે. હવે ડિસેમ્બર 2025ની વાત કરીએ તો સુશાસન દિવસ રહેવાનો છે, કાંકરિયાનો કાર્નિવલ રહેવાનો છે અને ગુણોત્સવ દિવસ રહેવાનો છે. જ્યારે બધા જ કાર્યક્રમો છે હશે ત્યારે સરકારી ઓફિસ છે એ રહેવાની છે બંધ. તો આ તમારા માટે અને મારા માટે સારી વાત જરા પણ નથી. એનું કારણ હું તમને કહું ને કે માની લો કે કોઈના પરિવારમાં ન કરે નારાયણ નારાયણ અને મેડિકલ ઇમરજન્સી આવી જાય અને અચાનક તમારે કાગળિયા કરવાના થાય અને તમે જાઓ ઓફિસે, તો પછી ઓફિસ તો બંધ રહેવાની છે, તો તમે ભરાઈ જવાના છો. સરકારી કામોમાં સરકારી કર્મચારી છે અટવાયેલા રહેવાના છે, એટલે આરોગ્ય છે, શિક્ષણ છે, કાયદો અને વ્યવસ્થા છે, એમને પણ તકલીફ પડી શકે છે. ગુજરાતનો સમૃદ્ધ વારસો જાળવવો એ એક સારી વાત છે અને સરકાર એ દિશામાં સારી કામગીરી કરી રહી છે, એમાં બે મત નથી. પણ સરકારે એ તો સુનિશ્ચિત કરવું પડે ને કે સંતુલન જરૂરી છે. કુદરત પણ સંતુલન રાખે છે, તો તમે તો સરકાર છો. અસંખ્ય કાર્યક્રમો એક સાથે દે ઠોક કરી નાખ્યા છે, એના કારણે ભોગવવાનું તો લોકોને જ પડવાનું છે. આનાથી લોકોની સમસ્યાની અવગણના પણ થઈ શકે છે. ખેર, આ બધી માહિતી છે એ વિષય ઉપર અલગ અલગ એંગલ્સ છે મેં તમારી સામે રજૂ મૂક્યા છે. સરકારી એંગલ છે, કર્મચારીના એંગલ છે, રજાના એંગલ છે, તમારા એંગલ છે, બધા જ મૂક્યા છે. આના સિવાય જે આપણે વાત કરીએ સાંસ્કૃતિક વારસો, એ પણ એક એંગલ છે, એ બધા તમારી સામે મૂક્યા છે. આ બધા જ એંગલમાંથી તમારું શું માનવું છે, તમારું શું કહેવું છે, અમને કમેન્ટમાં લખી અને જણાવજો. અને જો તમે સરકારી કર્મચારી હો તો પછી આ વિડીયો તમારા સરકારી ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં અને પરિવારના ગ્રુપમાં બિલકુલથી મોકલવાનું ભૂલતા નહીં. અને તમારા સરકારી મિત્રોને તો બિલકુલથી પણ મોકલવાનું ન ભૂલતા, કારણ કે વ્યસ્તતાના દિવસો રહેવાના છે, રજાના દિવસો છે રહેવાના છે. જોડાયેલા રહેજો Vibes of India સાથે. માહિતી કેવી લાગી અમને બિલકુલથી કમેન્ટ કરીને જણાવજો. આભાર.